નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વ્યસ્ત માંડવી રોડ પર જ્વેલર્સની દુકાનમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અજાણ્યો ઈસમ ખરીદીના બહાને દાગીના ચોરી ફરાર થયો છે. વડોદરા શહેરના વ્યસ્ત માંડવી રોડ પર જ્વેલર્સની દુકાનમાંથી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અજાણ્યો ઈસમ ખરીદીના બહાને દાગીના ચોરી ફરાર થયો હતો. જેમાં આ ઈસમ પ્રેમિકા માટે લવ પેન્ડન્ટ લેવામાં આવ્યો હતો અને સાથે જ તેને આ ખેલ પાર પાડી લીધો. ચકાભાઈ જ્વેલર્સના શોરૂમમાંથી 75 હજારની કિંમતની વીંટી ઉઠાવી લીધી હતી, જેમાં નજર ચૂકવીને વીંટી ખિસ્સામાં સેરવી ફરાર થતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ ચોરીની ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. જ્વેલર્સના માલિકે પોલીસ ફરિયાદ નોંધાવતા તપાસ શરૂ થઈ છે. Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.